નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, કંડક્ટર ભરતી બે હજાર એકવીસ અંતર્ગત આજે આપણે ગુજરાતના મેળાઓ એટલે કે સામાન્ય જ્ઞાન જીકે ગુજરાતનું મેળાઓની ટોટલ માહિતી, જેમાં પચાસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. બીજા પચાસ પ્રશ્નોનો વિડીયો કાલે બનાવવામાં આવશે અને ટોટલ સો પ્રશ્નોની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં બે દિવસમાં મળી જશે. મિત્રો, આ પચાસ પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનનો સમાવેશ કરેલ છે. વિડીયો પૂરો જોજો, અંત સુધી જોજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ગુજરાતનો સૌથી મોટો લોકમેળો કયો છે? તો વૌઠાનો મેળો. વૌઠાનો મેળો ક્યારે ભરાય છે? કાર્તકી પૂર્ણિમાના દિવસે ભરાય છે. તરણેતરનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. માણેકઠારી પૂનમનો મેળો ક્યાં ભરાય છે? ડાકોર ખાતે. સુંદર ભરત ભરેલી છત્રીઓ ગુજરાતના કયા મેળાનું આગવું આકર્ષણ છે? તરણેતરના મેળાનું આગવું આકર્ષણ છે. ભવનાથનો મેળો કયા દિવસે ભરાય છે? શિવરાત્રિના દિવસે ભવનાથનો મેળો ભરાય છે. અને આ મિત્રો મેળાનો એક ક્વેશ્ચન મોસ્ટલી પરીક્ષામાં હોય જ છે. શામળાજીનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? અરવલ્લી જિલ્લામાં. રમજણિયું પૈજણિયું કયા મેળાની વિશેષતા છે? શામળાજી મેળાની. ગુજરાતના કયા મેળામાં ગધેડાની લેવેચ થાય છે? તો વૌઠાના મેળામાં. આગળનો ક્વેશ્ચન આગળનો ક્વેશ્ચન દસમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા મેળામાં ઊંટની લેવેચ થાય છે? કાત્યકના મેળામાં થાય છે. કાત્યકનો મેળો ગુજરાતના પાટણ જિલ્લાના કયા તાલુકામાં ભરાય છે? સિદ્ધપુર ખાતે. ગુજરાતના કયા જિલ્લામાં મેઘમેળો ઉજવાય છે? ભરૂચ ખાતે. મેઘમેળો ક્યારે ઉજવાય છે? શ્રાવણ વદ નોમના દિવસે. ભાડભૂતનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? ભરૂચમાં ભરાય છે. ગુજરાતનો કયો મેળો દર અઢાર વર્ષે યોજાય છે? બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તો ભાડભૂતનો મેળો દર અઢાર વર્ષે યોજાય છે. પાવાગઢનો મહાકાલીનો મેળો ક્યારે ભરાય છે? ચૈત્ર સુદ આઠમના રોજ. પલ્લીનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? ગાંધીનગર ખાતે. પલ્લીનો મેળો ક્યારે ભરાય છે? આસો સુદ નોમના દિવસે. જક્ષિણી માતાનો મેળો ગાંધીનગર જિલ્લાના કયા ગામે ભરાય છે? સાદરા ગામે. જક્ષિણી માતાનો મેળો ક્યારે ભરાય છે? ભાદરવા મહિનાના બીજા રવિવારે. માધવરાયનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? પોરબંદરમાં. માધવરાયનો મેળો કયા મહિનામાં ભરાય છે? ચૈત્ર મહિનામાં. ચિત્ર વિચિત્રનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ગુંબખેરી ગામમાં ભરાય છે. જખનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? કચ્છમાં. રવેચીનો મેળો કચ્છ જિલ્લાના રાપર તાલુકાના કયા ગામે ભરાય છે? રવ ગામે. વરાણાનો લોકમેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? પાટણ ખાતે.
વરાણાનો લોકમેળો ક્યારે ભરાય છે? મહાસુદ આઠમના રોજ. ચોસઠ જોગણી માતાનો મેળો મહેસાણા જિલ્લાના કયા ગામે ભરાય છે? પાલોદર ગામે. મહેસાણા જિલ્લાના પાલોદર ગામમાં ચોસઠ જોગણી માતાનો મેળો ક્યારે ભરાય છે? ફાગણ વદ અગિયારસથી તેરસના રોજ. ગુજરાતના કયા મેળામાં પાક અને વરસાદ અંગેની આગાહી કરવામાં આવે છે? પાલોદરના મેળામાં. દુધરેજનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? સુરેન્દ્રનગર. ફાગવેલનો ભાથીજીનો મેળો ક્યારે ભરાય છે? કારતક સુદ એકમના રોજ. ઉત્કંઠેશ્વરનો મેળો કઈ નદીના પટમાં ભરાય છે? વાત્રક નદી. મોટા કોટલનો આદિવાસી મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? મહીસાગર. ગોયહાટીનો ગૌહાટીનો આદિવાસી મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? દાહોદ ખાતે. ગોય ગૌહાટીનો મેળો ક્યારે ભરાય છે? બેસતા વર્ષના દિવસે. યાદ રાખજો મિત્રો, બેસતા વર્ષના દિવસે. રીખવદેવનો જૈન મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? ભરૂચ. ઝુંડનો મેળો જુનાગઢ જિલ્લામાં ક્યાં ભરાય છે? ચોરવાડ ખાતે. ઝુંડનો મેળો ક્યારે ભરાય છે? ચૈત્ર સુદ આઠમના દિવસે. ગુપ્ત પ્રયાગનો મેળો કયા મહિનાની અમાસે ભરાય છે? શ્રાવણ મહિનામાં. મિત્રો યાદ રાખજો, મોસ્ટલી જે મેળાઓ છે ચૈત્ર શ્રાવણ માસમાં જ મોસ્ટલી ભરાવતા હોય છે. ચૈત્ર, શ્રાવણ, ભાદરવો આ ત્રણ મહિનાની અંદર મોસ્ટલી બધા મેળાઓ ભરાતા હોય છે. પરીક્ષામાં જો પૂછાય ઓપ્શનમાં તો મોસ્ટલી પહેલાં આના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું. જન્માષ્ટમીનો રેસ કોર્સનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? રાજકોટ. પ્રાચીનો મેળો ક્યારે ભરાય છે? ચૈત્ર સુદ તેરસ, ચૌદસ, પંદરસના રોજ ભરાય છે. જલજીલણી એકાદશીનો મેળો ગીર સોમનાથ જિલ્લામાં ક્યાં ભરાય છે? તુલસી શ્યામમાં. રવેચીનો મેળો ક્યારે ભરાય છે? ભાદરવા સુદ આઠમના રોજ. સુલ પાણેશ્વરનો મેળો કયા મહિનાની અમાસે યોજાય છે? શ્રાવણ. માતાનો મઢ કચ્છમાં ક્યારે મેળો ભરાય છે? આસો સુદ આઠમના રોજ. આમલી અગિયારસનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? દાહોદ જિલ્લામાં. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. કોટેશ્વર કચ્છનો મેળો ક્યારે ભરાય છે? કારતક મહિનાની પૂનમે. સોમનાથ મહાદેવ પ્રભાસ પાટણનો લોકમેળો ક્યારે યોજાય છે? કારતક સુદ તેર, ચૌદ, પંદરના રોજ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, કાત્યકનો મેળો કઈ નદીના પટમાં ભરાય છે? સરસ્વતી નદીના પટમાં ભરાય છે. અને હા મિત્રો, બીજા પચાસ ક્વેશ્ચનનો વીડિયો કાલે તમને મળી જશે. વિડીયોની પીડીએફ ટોટલ સો ક્વેશ્ચન થશે એટલે જોડે મળી જશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે, આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
મિત્રો, બીજું એકથી પાંચ મોડેલ પેપર લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે એકથી પાંચ મોડેલ પેપર ફક્ત દસ રૂપિયામાં તમે ખરીદી શકશો. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.